ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગના કર્મચારીઓ ઉતર્યા છે અચોક્કસ મુદતની હડતાલ પર. ગત મિટિંગમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, હેલ્થ સુપરવાઇઝરને ટેકનિકલ કેડર ગણાવવા બાબતે ચર્ચા થઈ હતી, છતાં નિરાકરણ ન આવતા હેલ્થ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર હોવાથી થઈ છે અનેક સમસ્યાઓ. Story report by Sandeep Chavda, Rajkot.
મારું નામ કાજલબેન માખેચા છે. હું એફએડબલ્યુ બેન છું. સરકારને અમારા જે બે મુખ્ય પ્રશ્ન બાબત અમે રજૂઆત કરી ચૂક્યા છીએ અને અમે એવી આશા રાખીએ છીએ કે માનનીય મોદીજીનું જે ગુજરાત રાજ્ય છે તો મોદીજી સુધી અમારા પ્રશ્ન પહોંચે અને માનનીય મુખ્યમંત્રી સાહેબ અમારી વેદના સાંભળે અને અમારા પ્રશ્નનું ખૂબ જ ઝડપથી નિરાકરણ લાવે એવી ખૂબ જ અમે બધા દિલથી એવું ઈચ્છીએ છીએ અને અમે જે હક ધરાવીએ છીએ હકની અમને જલ્દીથી અમને અમારો હક મળી જાય એવી સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ. અને ખાસ મોદીજી સુધી તમારા મીડિયા લોકો અમારો અવાજ પહોંચાડો અને અમારા પ્રશ્નોની અમારી જે વેદના છે ને એ મોદીજી સુધી પહોંચાડો અને મુખ્યમંત્રી સુધી પહોંચાડો. અમારા આખા ગુજરાત રાજ્યના કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ અન્વયે બધા ગાંધીનગર ભેગા થયેલા છે, આખી ટીમ, અને બધા એક પછી એક શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકો એક કાર્યક્રમો આપી આપતા રહ્યા છીએ. કાલે જ કેન્ડલ માર્ચ હતી. અમે લોકો સરકાર સામે કોઈ પ્રકારનો વિરોધ કરીને કોઈ બાયો ચડાવવા માંગતા નથી. અમે એવા આરોગ્યના કર્મચારીએ છીએ અને સરકારના ભારત દેશના નાગરિકો છીએ, એટલે અમે અમારી હદ અને અમારી એક નિયમના રૂએ અમે લોકો આંદોલન કરી રહ્યા છીએ. પણ અમને હજી આજ સુધી સરકાર તરફથી કોઈ પણ એક જાતની બેઠક બોલાવવામાં નથી આવી, સરકાર તરફથી અમને કોઈ સાંભળવામાં નથી આવ્યા. એટલે સરકારને અમારું નમ્ર નિવેદન છે કે બને એટલું જલ્દીથી અમારા પ્રશ્નો સાંભળવા બાબતે અમારી બેઠક બોલાવવામાં આવે અને અમારી મિટિંગમાં અમારી ચર્ચા કરવામાં આવે અને અમને અમારા પ્રશ્નોનું સોલ્યુશન કરી આપો.
Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગેનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, ચાલીસ વર્ષનો અનુભવ. Mobile number nine eight seven nine one double two three five two. Akshay K Chauhan, eight one four one three eight seven nine five zero, Virani road, Nakhatrana.